વાગડ વિસ્તારમાં ત્રણ પેઢીથી રાજકીય સામાજિક કામગીરી કરતા રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના ઓગણસાઠમાં જન્મદિવસ છે, ત્યારે રાપર ભાજપ પરિવાર, કચ્છ વાગડ લેઉવા પાટીદાર સમાજ આયોજિત રાપર સ્વામિનારાયણ મંદિર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા સહિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા રક્તદાન કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. રાપર પાંજરાપોળ ખાતે ગૌસેવા પ્રવૃત્તિ દ્વારા ગાયને ગોળ, ઘાસચારો, પક્ષીઓને ચણ તથા ગ્રામ્ય સેવા સંગઠન ખાતે મંદબુદ્ધિઓને ભોજન, કેશવ આશ્રમ શાળા, સાર્વજનિક કુમાર શાળાના બાળકોને બટુક ભોજન, કોલેજ કેમ્પસમાં સફાઈ ઝુંબેશ સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત ધારાસભ્યના દીર્ઘાયુ માટે શિવમંદિર, સ્વામિનારાયણ મંદિર ખાતે મંત્ર જાપ કરવામાં આવ્યા હતા. રક્તદાન કેમ્પ ભુજ જીકે જનરલ હોસ્પિટલના સહયોગથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહાનુભાવો હાજર રહ્યા હતા. તો ભચાઉ મધ્યે વાગડ વિકાસ સંઘ દ્વારા સંચાલિત શ્રી રામકૃષ્ણ મહાવીર ગૌશાળા કંથકોટ વતીથી રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાનું જાહેર સન્માન કરવામાં આવ્યું હતું. ગૌસેવાના લાભાર્થે પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવનનું અનુદાન જાહેર કરવામાં આવ્યું છે. તે બદલ વાગડ વિકાસ સંઘના અધ્યક્ષ લક્ષ્મીચંદ ચરલાના માર્ગદર્શન હેઠળ સન્માન કરાયું હતું.
આજ રોજ વિરેન્દ્રસિંહજી જાડેજાના જન્મદિવસ નિમિત્તે સેવા દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં સૌપ્રથમ સ્વામિનારાયણ મંદિરે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ કેશવ આશ્રમ શાળામાં જે બાળકો માટે ભોજન કરવામાં આવ્યું. ત્યારબાદ આઈટીઆઈ કેમ્પસમાં ખાસ સફાઈ ઝુંબેશ, જે બહુ વિશાળ કેમ્પસ છે, તેમાં સફાઈ ઝુંબેશ તેમજ આઈટીઆઈ, સરકારી વિજ્ઞાન કોલેજ અને જે બીજા બાળકો ત્યાં ભણે છે તેમના માટે ભોજનનું આયોજન કરવામાં આવ્યું. અને ખાસ જે આપણે હમણાં જોયું કે દિવ્યાંગ બાળકો જે અહીંયા કને તેમના માટે ભોજન તથા સ્વેટર વિતરણનું આયોજન કરવામાં આવ્યું.